હીરની દોરી હાલ રડે હીરની દોરી, વીરાની માકડી ગોરી, વાડીમાં ભમરા ભમે, વાડીમાં ભમરા ભમે, વીરો મારો આંગણે રમે, વીરો મારો આંગણે રમે.
વાહ, હાલરડું સાંભળ્યા પછી અમે તમને માડી કહીએ છીએ એટલે અમને એમ થાય કે અમે નાના બાળકો તમે અમારો હાલરડું ગાઓ, એવો આનંદ અમને થાય.
હા બાય.
તમે ફિલ્મોમાં ગાયું, ફિલ્મોમાં તો મારી ઘણા બધા બંધનો છે, એની સિચ્યુએશન મુજબ તમારે ગીત ગાવા તે. અચ્છા, નવા નવા ફિલ્મ સંગીતકારો આવે, ઘણા બધા નવા પ્રયોગો પણ કરે. હવે તમે ઓરિજિનલ ફોકના, આપણા લોકસંગીતના ઓરિજિનલ ગાયક છો, તો તમને ક્યારેક એમ કે દિવાળીમાં આ જગ્યા થોડી આમ લેજો આમ લેજો, કે તમને એમ કે માં તમે જેમ ગાતા હોય એમ જ ગાજો?
મને બધા ગીતો ખૂબ જ હું ગાતી. અશોક મને કેજી ભટ્ટના પિક્ચરો એટલા ગાયા બધાયના, પણ ગૌરાંગભાઈ હોય, અવિનાશભાઈ હોય અને પ્રફુલભાઈ હોય.
હમ હમ
મને કેજી ભટ્ટે કીધું હતું, એટલે મેં કીધું સાહેબ હું અભણ છું, મને કાંઈ આવડતું નથી, તમે જે કયો એ બરાબર છે, જે વગાડવાનું હોય એ વગાડજો, પણ હું મારી રીતે ગાઈશ.
હમ
કાલે સવારે કોક એમ કહે કે આ બાઈને કાંઈ આવડતું નથી ને આણે તો જો બધું આ કેવું કેવું ગાય છે, તેથી મારી જણનારી લાજે.
હમ હમ.
હું મારી રીતે ગાઉં છું, મારી જગ્યાએ બરાબર છે.
અને એ લોકોએ તમને એ રીતે ગાવા પણ દીધું.
ગાવા દીધું, ગાવા દીધું.
અને દિવાળીબેને ઓરિજિનલ આપણું જે લોકસંગીત છે એને એ રીતે જ દિવાળીબેને ફિલ્મના પડદા પણ ત્યાં પણ એમણે રજૂ કર્યું અને લોકોએ એ લોકગીતને એના ઓરિજિનલ સ્વરૂપમાં, એના મૂળ સ્વરૂપ.